ત્યારે હવે સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે જાગૃતિ સભર પહેલ કરી છે અને આપણો સમાજ શિક્ષિત સમાજના સૂત્ર સાથે મહત્વના કાર્યક્રમનું બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જીપીએસસી સહિત અનેક સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુરતથી આવેલા એક જામ શાળાના ફાઉન્ડર હરેન્દ્રસિંહ તોમરે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું જય માતાજી શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી વિભાગ રાજપૂત વિવાહ સંગઠન દ્વારા આજે બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં વિસ્તારના લગભગ એકસો સોથી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કર્યું હતું અને આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો છે ખાસ કરીને સુરતના જે હરેન્દ્રસિંહ તોમર સર છે એ જેઓ આ સ્પર્ધાત્મક પરીક્ષાને જીપીએસસી સહિતની જે તમામ પરીક્ષાઓ છે તેના કોચિંગ ક્લાસ પણ ચલાવે છે એમણે ખૂબ સારી રીતે આજે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે ખાસ કરીને સમાજ દ્વારા વર્ષ દરમિયાન અનેક વિવિધ પ્રવૃત્તિઓ અહીંયા અમે કરીએ છીએ કે જેનાથી સમાજનું સંગઠન મજબૂત બને પણ ખાસ કરીને કહેવાય છે કે દરેક સમાજનો પાયો એ એના સમાજના સંસ્કારો અને એનું શિક્ષણ છે તો અમે પણ આપણો સમાજ શિક્ષિત સમાજના બેનર હેઠળ આ શિક્ષણને સાથે રાખીને અમે હવે આવનારા દિવસોની અંદર પ્રયત્ન કરવાના છે આજે સેમિનાર પત્યા બાદ આવનારા દિવસોમાં એટલે કે જૂન મહિનાથી અહીંયા અમે એક લાઇબ્રેરીની પણ શરૂઆત કરવાના છે એટલે આ વિસ્તારમાં જે સમાજના જે વિદ્યાર્થીઓ છે અને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માગે છે એમને માટે સરળતા થઈ શકે અને જે જ્ઞાનનું ભાથું છે તે મળી રહે મટિરિયલ પણ અહીંયા મળી રહે એ માટે લાઇબ્રેરી શરૂ કરવાના છે ને ત્યારબાદ જે કંઈક બારડોલ વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલ વિભાગ રાજપૂત યુવા સંગઠન દ્વારા અમે એક આયોજન કરવા જઈ રહ્યા છે દક્ષિણ ગુજરાતમાં અને તેમાં પણ ખાસ સુરત જિલ્લામાં હવે રાજપૂત સમાજના વિદ્યાર્થીઓને ખાસ જોડવામાં આવ્યા હતા આવનાર દિવસોમાં પરીક્ષાની તૈયારી માટે જરૂરી વાંચન સુવિધા સાથે લાઇબ્રેરી તેમજ નવા સત્રથી સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો પણ શરૂ કરવામાં આવનાર છે સમાજને મજબૂત બનાવવા શિક્ષણ પણ જરૂરી હોય છે ત્યારે રાજપૂત સમાજના યુવાનો પણ જીપીએસસી સહિતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ થકી અધિકારી બનવાનું સ્વપ્ન પણ સાકાર કરે એ હેતુ આ સેમિનારમાં રાખવા માટે રખાયું હતું આજ રોજ શ્રી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તથા શ્રી બારડોલી વિભાગ રાજકોટ યુવા સંગઠન તથા મહિલા સંગઠન દ્વારા યુપીએસસી જીપીએસસી અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું માર્ગદર્શનનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એમના મુખ્ય વ્યક્તા તરીકે તોમર સાહેબને જે પાંચશાળા નામથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓનો ક્લાસીસ ચલવે છે સુરત તેમને આજે નિમંત્રિત કરવામાં આવ્યા હતા એમણે સમાજના જે કોઈ યુવાનો અને યુવતીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કઈ રીતે કરવી જોઈએ કેવી રીતે આગળ વધવું જોઈએ કેવી રીતે તમે જોબ મેળવી શકો એવું છે કારણ કે આપણા સમાજમાં ઘણા લોકોને એવી ધારણા છે કે આજે સરકારી નોકરી એ ઓપન કેટેગરીવાળા માટે બની જ નથી એના માટે ઘણા લોકો તૈયારીમાં ખાલી અંડર અંડર ખાલી માહિતી લેવાનું કે પછી એમાં તૈયારી કરવા માટેનું કોઈ લોકો તક લેતા નથી અને ટ્રસ્ટી નથી લેતા કે આપણે એટલી તો એટલીસ્ટ ટ્રાય તો કરીએ આપણે આ આયોજનનો મુખ્ય હેતુ છે કે સમાજના ઉત્સાહી યુવાન યુવતીઓ આ બાબતે પણ નોલેજ લે અને આ બાબતે એકવાર એ પ્રયત્ન કરે કે મારે યુપીએસસી જીપીએસસી ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી બનવા માટેની તાલીમ લેવી છે અને મારે તૈયારી કરવી છે મારે પરીક્ષા આપવી છે એ આશ્રયથી આ આજનું આયોજન કરવામાં આવ્યું હતું ખૂબ ખૂબ આભાર બારડોલી રાજપૂત સમાજ અને યુવા સંગઠન દ્વારા યોજાયેલ સેમિનાર બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે આયોજન કરાયું હતું રાજપૂત સમાજના તેમજ સમાજ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયના સૌથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા ખાસ કરીને બારડોલી ગ્રામ્ય પોલીસના પીઆઈ પ્રદ્યુમનસિંહ જાડેજા પણ વિશેષ ઉપસ્થિત રહી હતી અને તેમણે પણ વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી જરૂરી તૈયારીઓ અને માર્ગદર્શન આપી વિદ્યાને પ્રોત્સાહિત કર્યા હતા